હાલ ચોમાસાની સિઝન પૂર બહારમાં ખીલી છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં પણ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. અંતરિયાળ ગામડાઓમાં ધોધમાર વરસાદ થતા ઉપરવાસના વરસાદને કારણે નદીઓમાં નવા નીર આવ્યા છે. ત્યારે ગત રાત્રિએ વરસેલા ધોધમાર વરસાદને કારણે તેમજ મેઘરજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદથી નદીઓમાં નવા નીરની આવક થઈ છે. રાજસ્થાનમાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે, જેને કારણે વાત્રક નદીમાં પાણીની ભારે આવક થઈ છે. ઉનાળા દરમિયાન સૂકી ભટ્ટ ભાસતી નદી બે કાંઠે વહેવા લાગી. નદીઓ છલકાવવાને કારણે બોરકુવાના જળસ્તર ઊંચા આવશે અને ખેડૂતોને ખેતીમાં ફાયદો થશે. અમિત ઉપાધ્યાય, અરવલ્લી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.